નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ khedut visvasમાં. આજે આપણે માહિતી મેળવીશું દરેક સિટીના માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ કઈ મુજબ ચાલી રહ્યા છે. અને તમે પણ રોજે રોજના સાચા બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી રોજે રોજની અપડેટ તમને મળતી રહે સૌથી પહેલાં.